કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયની તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ, એટલે કે આવતીકાલે જે પર્યાવરણ વિષયનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પર્યાવરણ વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેની અને જે અસાઇનમેન્ટ છે પર્યાવરણનું તેનું પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર ચાલીસમાંથી ચાલીસ એટલે કે પૂરેપૂરા માર્ક્સ મેળવી શકો, કારણ કે એમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયની આજે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. હવે પરીક્ષા આપવા જવાનો સમય છે શનિવારે સવારે આઠથી દસ, એટલે કે આવતીકાલે આઠ વાગે જવાનું છે અને દસ વાગે છૂટશો અને કુલ ચાલીસ ગુણનું તમારું આ પ્રશ્નપત્ર રહેશે. એમાં પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો પહેલો સવાલ, ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે? તો એમાં જવાબ આવશે બિન. અથડાવીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય છે? તો જવાબ આવશે ઢોલ. હવા ભરીને ખાલી જગ્યા વાજિંત્ર વાગે છે? તો એમાં જવાબ આવશે હાર્મોનિયમ. ત્યાર પછી ફૂંક મારીને ખાલી જગ્યા વાજિંત્ર વગાડી શકાય? તો જવાબ આવશે વાંસળી. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં આપો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો જોઈએ પહેલો સવાલ, ઉંબાડિયું કેવી રીતે બનાવવામાં આવે છે? તો શિયાળામાં તાજા શાકભાજીમાં મસાલા ભરીને તેને એક માટલામાં ભરવામાં આવે છે. માટલાને વ્યવસ્થિત બંધ કરવામાં આવે છે. પછી માટલાને કોલસાના અંગારામાં ઊંધું મૂકીને પકવવામાં આવે છે. આ રીતે ઉંબાડિયું બનાવવામાં આવે છે. તમે કયા કયા બીજને ઓળખો છો તેના નામ લખો. હું મકાઈ, જુવાર, ઘઉં, ચણા, વાલ, વટાણા, તુવેર, ભીંડા, ચીબડા, કારેલા, બાજરી, સૂર્યમુખી, ગલમોહર, મગફળી વગેરે બીજને ઓળખું છું. પ્રશ્ન નંબર ત્રણ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલો સવાલ, પોલિયાનો રોગ ખાલી જગ્યા નથી? તો જવાબ આવશે વારસાગત. બીજું, ગ્રેગર મેન્ડેલે ખાલી જગ્યાના છોડ પર પ્રયોગ કર્યો હતો? તો જવાબ આવશે વટાણા. ત્યાર પછી ત્રીજું, થોડા લક્ષણો કે ટેવ આપણને ખાલી જગ્યા તરફથી મળે છે અને થોડા કૌશલ્યો આપણે ખાલી જગ્યામાંથી શીખીએ છીએ. તો જવાબ આવશે પરિવાર અને અહીંયા આવશે પરિસ્થિતિ. તમારા પપ્પાના નાના ભાઈ તમારે સગપણમાં ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે કાકા. ચોથું, નકશામાં નીચેની વિગતો દર્શાવો. એમાં ગાંધીનગર, સાપુતારા વગેરે. તો અહીંયા જો કર્કવૃત, અહીંયા આવશે ગાંધીનગર, આ છે કચ્છનો અખાત, અહીંયા અરબ સાગર, સોમનાથ, ગીર અભયારણ્ય, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સાપુતારા. તો આ રીતે આપણે ગોઠવી શકીએ અથવા દર્શાવી શકીએ. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, અમુક રમતો છોકરા જ રમી શકે કે છોકરીઓ જ રમી શકે તેવી માન્યતા હોવી જોઈએ, શા માટે? તમારા વિચારો જણાવો. ના, એવી માન્યતા ન હોવી જોઈએ, કેમ કે દરેકને રમવાનો અધિકાર છે. દરેક પોતાની આવડતથી રમે છે અને રમતમાં આવા કોઈ પણ પ્રકારના ભેદભાવ ન હોવા જોઈએ. તમારું ગામ બીજા ગામ કરતાં કઈ રીતે અલગ છે? અમારું ગામ સુવિધાઓની બાબતમાં બીજા ગામ કરતાં અલગ પડે છે. અમારા ગામમાં પંચાયત, બગીચો, શાળા, પુસ્તકાલય વગેરે સુવિધા છે જે બીજા ગામમાં નથી. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ અસાઇનમેન્ટ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે તે તમારી પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે. જો ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ તમારે મેળવવા હોય તો અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો પરીક્ષા આપવા જતાં પહેલાં, જે તમને સારામાં સારા માર્ક્સ આપવામાં ખૂબ મદદરૂપ થશે. તો આ સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશન જે છે, અસાઇનમેન્ટ અથવા તો પ્રશ્નપત્ર, એની પીડીએફ તમે મેળવી શકો છો. દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, પરીક્ષા માટે તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ ચાર માર્ક છે. પહેલું, બાસ્કેટબોલની રમત જ્યાં રમાય છે તેને કોર્ટ કહે છે, ખરું. જરીનને કોચે કહ્યું કે થોડી વધારે છોકરીઓ લાવીને ટીમ બનાવે તો તેમને શીખવાડશે, તો જવાબ આવશે ખરું. છોકરા છોકરીઓ વચ્ચે ભેદભાવ ન રાખવો જોઈએ, તો ખરું. ટીમમાં હંમેશા વ્યક્તિગત વિકાસ માટે રમવું જોઈએ, તો ખોટું. પ્રશ્ન નંબર છ અ, નીચે આપેલી બાબતો સુટેવ છે કે કુટેવ તે જણાવો. તો કચરો કચરા પેટીમાં નાખવો જોઈએ, સુટેવ. ભૂખ્યા માણસને ભોજન આપવું જોઈએ, તો સુટેવ. પૂનમ મોં ધોતા સમયે સતત નળ શરૂ રાખે છે, તો કુટેવ. ગટર સાફ કરનાર વ્યક્તિ સાથે સારું વર્તન કરવું જોઈએ, તો જવાબ આવશે સુટેવ. ત્યાર પછી બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સવિસ્તાર લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, ગાંધીજીએ સફાઈ કામને કલા કેમ કહી છે? તો ગાંધીજીનું માનવું હતું કે કોઈ પણ નવું કામ શીખવું એ કલા છે. તેથી ગાંધીજીના મત અનુસાર સફાઈ કામ પણ એક કલા જ કહેવાય. ગાંધીજીના મતે દરેક વ્યક્તિ પોતાની સફાઈ જાતે કરશે તો સમાજમાંથી ઊંચ નીચના જે ભેદભાવો છે તે દૂર થઈ જશે. ત્યાર પછી જોઈએ આગળ પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. પહેલો સવાલ, ભારતના નકશામાં જમ્મુ કાશ્મીર કઈ દિશામાં આવેલું છે? તો ભારતના નકશામાં જમ્મુ કાશ્મીર ઉત્તર દિશામાં આવેલું છે. બીજું, ગુજરાત રાજ્યની સરહદ બીજા કયા રાજ્ય સાથે જોડાયેલી છે? તો ગુજરાત રાજ્યની સરહદ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર રાજ્ય સાથે જોડાયેલી છે. ત્રીજો સવાલ, કેન્દ્ર શાસિત પ્રદેશ લદ્દાખ કયા રાજ્યમાંથી અલગ કરવામાં આવેલું છે? તો કેન્દ્ર શાસિત લદ્દાખ જમ્મુ કાશ્મીર રાજ્યમાંથી અલગ કરવામાં આવેલું છે. મુંબઈ કયા રાજ્યમાં આવેલું છે? તો મુંબઈ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે. ત્યાર પછી છે નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો, જેના કુલ ચાર માર્ક છે. તમારા ગામમાં જૂનામાં જૂનો વડ પાડવાનું નક્કી થયું તો તમે શું કરશો? જે લોકો વડ પાડવાની તરફેણમાં હોય તે બધા લોકોને વૃક્ષના ફાયદા સમજાવીશ અને તેમને વડ ન કાપવા સમજાવીશ. જંગલો આપણને કેવી રીતે ઉપયોગી છે? તો જંગલોનો જંગલોના વૃક્ષો વરસાદ લાવવામાં ઉપયોગી છે, ઓક્સિજન આપે છે, રણને આગળ વધતું અટકાવે છે, જમીનનું ધોવાણ અટકાવે છે અને ઔષધિઓ આપે છે. આમ જંગલો આપણને વિવિધ રીતે ઉપયોગી છે. દોસ્તો, જરૂરથી આ જે પર્યાવરણ વિષયનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ છે તેમની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. સારામાં સારા માર્ક્સ તમે મેળવી શકશો. ચાલીસમાંથી ચાલીસ ગુણ તમારે પ્રાપ્ત કરવા હોય તો અસાઇનમેન્ટ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો.